કૃષ્ણ કનૈયા લાલ કી જય. રક્ષાબંધનનું કીર્તન મારું ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો. હે રક્ષાબંધન આવી ઢુકડી ને બેની જુએ વીરાની વાટડી, એ ક્યારે આવે મારો વીરલો ને બાંધો અમર રાખડી, જીરે બાંધો અમર રાખડી. રક્ષાબંધન આવી વીરાની યાદ આવી, બેની દોડી પિયરિયામાં જાય છે. રક્ષાબંધન આવી વીરાની યાદ આવી, બેની દોડી પિયરિયામાં જાય છે. વીરા છે બહુ વાલો, બેનીને લાગે પ્યારો, બેની હરખે પિયરિયામાં જાય છે. વીરો છે બહુ વાલો, બેનીને લાગે પ્યારો, બેની હરખે પિયરિયામાં જાય છે. કુમકુમ તિલક કરે સોખલીએ વધાવે, બેની વીરા ની વારી વારી જાય છે. કુમકુમ તિલક કરે એને સોખલીએ વધાવે, બેની વીરાને વારી વારી જાય છે. દીવડે આરતી ઉતારે એના મીઠા મોં કરાવે, પ્રેમે કેરા તાતણી બંધાય છે. દીવડે આરતી ઉતારે એના મીઠા મોં કરાવે, પ્રેમે કેરી તાતણી બંધાય છે. હાથે રાખડી બાંધે વીરાની રક્ષા માગે, રક્ષાબંધન ભાઈ બહેનો તહેવાર છે. હાથે રાખડી બાંધે વીરાની રક્ષા માગે, રક્ષાબંધન ભાઈ બહેનનો તહેવાર છે. બેની વીરાની જોડી એને કોઈ શકે નહીં તોડી, નાનો દોરો અતૂટ બંધન બાંધે છે. બેની વીરાની જોડી એને કોઈ ન શકે તોડી, નાનો દોરો અતૂટ બંધન બાંધે છે. માડી જાયો વીરો બેનીને લાગે હીરો, બેની વીરો તો જગમગ થાય છે. માડી જાયો વીરો બેનીને લાગે હીરો, બેનીનો વીરો તો જગમગ થાય છે. રક્ષાબંધન આવી વીરાની યાદ આવી, બેની દોડી પિયરિયામાં જાય છે. રક્ષાબંધન આવી વીરાની યાદ આવી, બેની દોડી પિયરિયામાં જાય છે. વીરો છે બહુ વાલો, બેનીને લાગે પ્યારો, બેની હરખે પિયરિયામાં જાય છે. વીરો છે બહુ વાલો, બેનીને લાગે પ્યારો, બેની હરખે પિયરિયામાં જાય છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં.